લિંબાયતના માથાભારેની છાપ ધરાવનારા હાસિમ સિદ્દીકી સામે કરવામાં આવેલી ફરિયાદોને લઈને તેની પાડોશી મહિલાઓએ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હાસિમ સિદ્દીકીના સમર્થનમાં આજરોજ આવેદનપત્ર આપ્યું છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ સુરતના લિંબાયત ઉધના ખાતે રહેતી રેખાબેન પટેલ સહિતની બહેનોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓના પાડોશી હાસિમ સિદ્દીકી વિરુદ્ધ હાલ ખોટી ફરિયાદો કરાઈ રહી છે. તેઓ પાડોશીઓ સહિત તમામને કોઈ પણ જરૂરિયાત પર મદદ કરવા તત્પર રહે છે અને કોઈ દિવસ ધર્મના આધારે તેઓએ કોઈને સાથ આપ્યો નથી. તેઓને ખોટી રીતે ફસાવવાનો હાલ પ્રયાસ કરાયો છે. સાંભળો શું કહે છે આ મહિલાઓ.
રેખાબેન મનુભાઈ પટેલ ને અમે અહીંયા પોલીસ કમિશનરની કચેરીમાં આવ્યા છે.
શું રજૂઆત લઈને આવે છે?
આ હાસિમભાઈ માટે.
શું યાસીનભાઈમાં તો શું
હાસિમભાઈ સારા માણસ છે. હું આટલા વર્ષોથી રહું છું પણ કોઈ દિવસ એમની કંઈ મગજમારી આમ છે નથી મોહલ્લામાં, ને બધાને સહાય બી સારી કરે છે. ક્યારે બી કોઈને પૈસાની જરૂર હોય એ તો હિન્દુ મુસ્લિમ એવું કંઈ જોતા નથી ને આપણે જઈએ ને કહીએ કે ભાઈ આ તકલીફ છે તો તરત જ કે ચાલો હું માણસ મોકલું છું, તમને જે તકલીફ હોય તે તમે એમને બતાવી દેજો, તો તો આપને મદદ કરે છે.
पद्मावती सोसाइटी लिंबायत में रहता हूँ। हासिम सिद्दीकी के लिए कमिश्नर साहब के पास मैं रजूआत करने के लिए आया हूँ। उनके ऊपर जो आरोप लगाए जा रहे हैं ये खोटे जो है, वो हिंदू मुस्लिम या किसी कोई भी धर्म को हो, उसके लिए जो है पूरी मदद करते हैं। लॉकडाउन हो में बहुत मदद की है लोगों की जो है, और वो अभी बिजनेसमैन है जो है, ऐसा कोई काम वो गलत काम नहीं कर रहे जो है, उनको गलत रास्ते पे ले जाया जा रहा है और वो बहुत सारे अच्छे आदमी हैं।
क्या इन पे क्या आरोप क्या लगाए जा रहे हैं?
उन पे आरोप लगाया जा रहा है कि कोई से पैसा वसूल रहे हैं, कोई को धमकी दे रहे हैं, ये गलत आरोप लगाए जा रहे हैं।
कौन है जो आरोप लगा रहे हैं?
ये आरोप लगाने वालों को हम नहीं जानते जो है, वो भी नहीं जानते जो है, ये खोटे आदमी है जो है, गलत आदमी है। वो उनको
कौन से पुलिस स्टेशन में इनके विरुद्ध गुना दाखिल है?
लिंबायत पुलिस स्टेशन में जो है उनका भी एफ आई आर किए हुए है, खोटा एफ आई आर है, इसके लिए जो है तपास किया जाए जो है।
હાલ તો માથાભારેની છાપ ધરાવતા હાસિમ સિદ્દીકી સામે પોલીસ પગલાં લઈ રહી છે, ત્યાં તેના સમર્થનમાં પાડોશીઓ આગળ આવતા આ મામલે પોલીસ કઈ રીતે કામગીરી કરશે તે તો જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.